મારી ધન તને ધન તારા દેવી અવતાર ને નમો તારા એ નોમન.
ભાઈ, મારા ગોઘોડનો મજા, આ આખા ઓરણનો મજા, હું મારા દીપોના પ્રભુ કહે છે. તોરણિયાના મહેમાનો સ્વભાવ, આ ઓરણના ફરતા શ્યામાળા મજા, હું હાબર ત્યારની માતા છું, મારા દીપોના ભગવાન ખમા કે છે. તે નારાયણભાઈ, ગમનભાઈ, રણછોડભાઈ, તેજા ભુવા, આ મારો મજૂરીનો ફૂલ છે. તે લાખણીજીના ગોગોળ ભાત બોધીને તમે જમાડવા આયા છો, એનું પ્રમાણ મારા ફૂલોના ભગવાન રાખશે, હું ગંગાની માતા કહું છું. પછી સભાવાળો અહીંથી હુલ્લી અને દેવના દીવા ખેતરમાં જતા રહ્યા. વાઘનું ખેતરમાં છે. વિષ્ણુભાઈ, વાઘુભાઈ, સુરેશભાઈ વેરસી ગેમરા, દેવરામ સભાવાળું.
ધન તને માં, બોલમાં
પછી મારી નિશાની, મારી યાદોની, મારી વાત, મારો દેવનો દીવાનો દોઢ અને મારા ભગવાને જે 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 તમે માજ્યું હું હાલ દીધું. કોકો દસ વરમાં તમારા ઘરને માજ્યું એ હું એ અજમલભાઈ હાલ દીધું. મનુભાઈ અન આ વિહે હતા લાખણીજી બધો મારી મજૂરી ભેગો હશે. એનું બેઠાનું પ્રમાણ મારા ફૂલોના ભરપૂર રાખશે, હું હંથોના દેવની માતા કુશું. તે રબાર્યું આ જૂનું થડ છે, જૂનું વાઘનું છે ને ગોઘોડનું જન્મનું થડ છે ભાઈ આજુ વિરમભાઈ. પણ હું માતા એવું બોલી, ભાઈ તમે દીવા દોડ બધું લાયા પણ દેરો આવ્યો, મારે એનું લેપણ પાછું જોવો છે. તે ગોઘોડે માજ્યું વેલભાઈ, વેલા ભુવા ગોઘોડે માજ્યું એ હું એ સાબિત પૂરું કરી આલ્યું.
બોલમાં
એને એક કોમ કીધો, મેં હો કોમ કર્યો.
ખરુમાં
તે મારી ગોઘોડની હોજવેનને મજા, હોજવેન મારી છે, એને મજા, મારી દીકરી દીકરાને મજા. અને તારો ફૂલ હોનાનો મારા દેવના ભગવાન કહેશે, હોળંચીની માતાનો પ્રભુ ખમા કહેશે, હું ગંગા ખટવાણીની માતા ખમા કહું છું.
ધન માં
એ સભાવાળું ભાઈ, મારા આખા ગોઘોળના આખા હોજવેનને મજા, કોઈ આયા ભાઈ ના આયા ભાઈ નહીં મજા, તમે બધાય મારા છો. પણ આ પહોંચે ભાઈને મરજીથી કે મારા લાખણીજીના ફૂલ આલવો હશે. પણ ઝવેરભાઈ, આ દીવા હોનાના આ જગ્યાએ ઉધે વળી જીતી અને ભગવાનની લાજ રાશિ છે. આ મારો ધૂન મેળાવો મળ્યો હશે, આ મારો પહેલો ઢોલ વાજ્યો છે મારો ઝોંઝીનો.
ઓ બાપુ.
જાઓ ભગવાન હવાયું પરમણાલ છે કે.